નમસ્કાર ગુજરાત, આજના વિડીયોમાં આપણે જણાવવાના છે મિત્રો કે બે હજાર રૂપિયાનો હપ્તો મિત્રો આપણા ખાતાની અંદર ક્યારે આવશે. નવા લિસ્ટ, નવી નામની લિસ્ટ મિત્રો જાહેર થઈ ગઈ છે. અમુક ખેડૂતો એવા છે જેના નામ મિત્રો આ વખતે નીકળી ગયા છે અને અમુક ખેડૂતો મિત્રો એવા છે જેના આ વખતે જે નામ છે મિત્રો એ ઉમેરવામાં આવશે. અમુક એવા ખેડૂતો છે જેને ત્રણ હજાર મળશે, અમુક એવા પણ ખેડૂતો છે મિત્રો જેને આ વખતે ચાર હજાર રૂપિયા આપવામાં આવશે. હવે આપણું નામ આમાં છે કે નહીં કેવી રીતના ચેક કરવું એની માટે આપણે આવી ગયા છે પીએમ કિસાનની વેબસાઇટમાં અને બેનિફિશિયરી લિસ્ટ નામનું સેક્શન છે આપણે ઓપન કરી દીધેલું છે. અત્યારે તમે જોઈ શકો છો ટાઈમ જે છે ને હર બે મિનિટની આસપાસ આ વેબસાઇટની લિસ્ટ જે છે મિત્રો એ હર મિનિટે અપડેટ મિત્રો કરવામાં આવે છે. સૌપ્રથમ તમારે તમારું સ્ટેટ જે છે એ સિલેક્ટ કરી દેવાનું છે, તમે કયા સ્ટેટથી છો. અત્યારે થોડુંક નેટ ધીરું હાલતું હશે. આપણે વાત કરીએ ડિસ્ટ્રિક્ટની, ડિસ્ટ્રિક્ટ તમારે સિલેક્ટ કરી દેવાનું છે. ત્યાર પછી તમારો બ્લોક કયો છે તે તમારે મિત્રો સિલેક્ટ કરી દેવાનો છે અને ત્યાર પછી તમારું જે ગામ કયું છે મિત્રો તે તમારે અહીંયા સિલેક્ટ કરી દેવાનું રહેશે. આટલું તમે સિલેક્ટ કરો છો એટલે કે તમારી પાસે મિત્રો એક નામની લિસ્ટ આવી જશે. હવે આ લિસ્ટની અંદર મિત્રો જો તમારું નામ હોય તો તમને આ બે હજારનો હપ્તો જે છે મિત્રો એ મળશે. જો આ લિસ્ટ આવી ગઈ, હવે આની અંદર જો તમારું નામ હોય તો તમને હપ્તો મળશે, આની અંદર તમારું નામ ન હોય તો તમને મિત્રો આ હપ્તો નહીં મળે. હવે વાત કરીએ આપણે ત્રણ હજાર કોને મળશે, તો જો તમે દિલ્હી અથવા રાજસ્થાનના રહેવાસી હોય તો તમને આ વખતે ત્રણ હજાર રૂપિયાનો હપ્તો મળશે. હવે વાત કરીએ આપણે કે ચાર હજાર કોને મળશે, તો જો એને ઓગણીસમો હપ્તો મિત્રો નથી મળેલો એને આ વખતે ઓગણીસમો હપ્તો અને વીસમો હપ્તો સાથે મળશે, એટલે કે ચાર હજાર રૂપિયા એમને આપવામાં આવશે. તો બસ આજના વિડીયોમાં એટલું જ મિત્રો. નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો. તારીખની વાત કરીએ આપણે વીસમાં હપ્તાની, તો એ વીસ અને પચીસની તારીખની આસપાસ આપણને હપ્તાની આ આપણા ખાતાની અંદર મિત્રો આવશે.